To the Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ બધાને. તો ભાઈ, ઘણા ટાઈમથી હું કહેતી હતી કે હું એક જર્નીનો વિડીયો બનાવીશ, પણ આજે થોડુંક શોર્ટમાં કહી દઉં. પાછું હું ને મયુર હારે હશું ત્યારે આખી જર્ની કહેશું. ક્વેશ્ચન આન્સર તમારે કરવાના છે આ વિડીયોમાં નીચે, તો તમને બધા ક્વેશ્ચનના આન્સર કરશું, આખી જર્ની કહેશું. પણ અત્યારે મેં એક શું કહેવાય કે સૌથી પહેલાં જ્યારે ખબર પડી કે અમારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે, ત્યારે મેં એવું વિચાર્યું હતું, કારણ કે વ્લોગિંગ કરવું એવું તો વિચાર્યું, સપનામાંય નહોતું વિચાર્યું, કારણ કે ભાઈ આપણે જે પ્રકારના માહોલમાં રહેતા હોય એ પ્રમાણે વિડીયો બનાવવા, અપલોડ કરવા એવું તો ક્યારેય નહોતું વિચાર્યું. પણ એવું જરૂર વિચાર્યું હતું કે ભાઈ આપણે આવી રીતના ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે તો કંઈક કરવું છે. અને કંઈક એવું વિચાર્યું હતું કે ભાઈ ચલો આપણે એક ટીની કિચન જેવું મેં સેટઅપ તૈયાર કર્યું હતું, એ કેવું છે, એમાં કઈ કઈ વસ્તુઓ છે, કેવા વિડીયો બનાવતા, એનો મેં વિડીયો આજથી I think બે વર્ષ પહેલાં બનાવેલો હતો કે એ વિડીયોમાં મેં અત્યાર સુધી સાચવીને રાખ્યો આજ સુધી. મેં વિચાર્યું હતું જ્યારે હંડ્રેડ કે થશે ત્યારે હું એ વિડીયો મૂકીશ, એટલે એ વિડીયો હજી સાચવેલો છે. મેં હમણાં જોયો, એડિટ કરી અને આગળ રાખું છું કે ભાઈ કેવું સેટઅપ કર્યું હતું, એમાં કેટલા બધા વિડીયો બનાવ્યા હતા અને એનું ઇન્સ્ટાગ્રામમાં પેજ બનાવ્યું હતું, તો બહુ સારું. એમાં પણ અમે ટ્રાય કરી હતી કે ભાઈ આ કરીએ, કારણ કે આપણે વ્લોગિંગ તો પોસિબલ નહોતું ત્યારે કરવું. તો શું કહેવાય કે અત્યારે હંડ્રેડ કે થયા છે તો સક્સેસ બધાને ગમે, અમને પણ ગમે, બધા લોકો જોવે છે, પણ એ સક્સેસની પાછળ મહેનત ઘણી બધી છે. એ બધી વસ્તુ મેં આગળ વિડીયોમાં કીધી જ છે જ્યારે મેં વિડીયો બનાવ્યો હતો આજથી બે વર્ષ પહેલાં ત્યારે. તો જો એ વિડીયો, અને આજના વિડીયોમાં ખાસ કંઈ લાંબુ નથી કહેતા, અને નેક્સ્ટ વિડીયોમાં કહેશું, મતલબ તમે આ વિડીયોમાં કમેન્ટ કરી નાખો જેટલા બી તમારા ક્વેશ્ચન હોય એ કહો, ક્વેશ્ચન આન્સરનો અને જર્નીનો વિડીયો છે એ બહુ જ જલ્દી તમારા માટે લઈને આવશું. તો આટલું મસ્ત સેટઅપ કરેલું હતું અમે, અને મને સ્પેશિયલી બહુ ગમે આવું બધું, પણ શું કહેવાય કે બહુ ટાઈમ કન્ઝ્યુમિંગ હતું અને પછી ધીમે ધીમે ક્યારે વ્લોગિંગમાં શું કહેવાય કે કરવા માંડ્યા એનો ખ્યાલ જ ન રહ્યો, એટલા માટે આ સ્ટોપ કરી દીધું. પણ શું કહેવાય, આજે હવે અહીંયા પપ્પાના ઘરે આવી તો મને યાદ આવ્યું કે ચલો આનો એક વિડીયો બનાવી નાખું, કારણ કે સક્સેસ છે એ ફટાફટ નથી મળતું, એની પાછળ બહુ બધી મહેનત લાગે છે, પછી એ પહેલાં કરેલી હોય કે પછી. અને એક કહેવત છે એવી રીતના કે તમે મહેનત કરો એટલે આમાં નહીં તો વ્લોગિંગમાં ઘણું બધું સક્સેસ આપ્યું ભગવાને. તો એક વસ્તુ શીખવા મળી કે ભાઈ મહેનત કરો તો ડેફિનેટલી આમાં નહીં તો બીજામાં ભગવાન આપે જ છે. એટલે યુટ્યુબનો એટલો મોટો સક્સેસ, એની પાછળ અમારી ઘણી બધી મહેનત છે, ઇઝી નથી કોઈ પણ વસ્તુ, લોટ્સ ઓફ મહેનત લાગે ત્યારે એક વિડીયો બનતો હોય છે. તો દિલથી thank you બધાને એટલો સપોર્ટ કરે, અને ઘણા બધા લોકોએ આમાં પણ એટલો સપોર્ટ કરેલો હતો, તો એ વિડીયોઝ પણ જોજો. અને દિલથી thank you બધાને આટલો સપોર્ટ કરવા માટે. અને આ બધી વસ્તુઓ હવે હું આ બધા છોકરાઓને રમવા માટે આપીશ, એટલે એ બધા પણ ખુશ. અને ક્યારેક એવું લાગશે તો પાછું એકવાર ડેફિનેટલી આમાં વિડીયોઝ બનાવશું. અને જે લોકો મને એપ્રિસિએટ કરતા આ વસ્તુ માટે નીચે કમેન્ટ કરજો કે એ લોકોને બહુ ગમતા આ વિડીયો, પણ ટાઈમ કન્ઝ્યુમિંગ હોવાના લીધે, એટલો ટાઈમ ન હોવાના લીધે થોડુંક બ્રેક લગાવી, પણ હજી પણ ટ્રાય કરશું, કારણ કે મહેનત કરીએ તો મળે જ ડેફિનેટલી બધું. તો જોતા રહો વિડીયો આગળ. અને આ છે એ આખું સેટઅપ, આખું ગામડાનું એટમોસ્ફિયર ઊભું કરેલું હતું. ઘણા બધા લોકો પૂછતા કે કઈ રીતના છે, મેં ક્યારે રિવીલ નહોતું કરેલું કે કઈ રીતના બનાવેલું છે, પણ આજે હું રિવીલ કરું છું કે કઈ રીતના આખું સેટઅપ કરેલું હતું. અને મેઇન એનું જે હતું એ રેસીપી હતી કે અહીંયા અમે ચૂલામાં રિયલમાં રેસિપીઝ બનાવતા. ટીની કિચન્સ જેવી વસ્તુઓ તમે જોઈ હશે કે દરેક વસ્તુઓ, નાનો ખાટલો, ઘર, પછી આ બી નાનું ઘર, બહુ મસ્ત બધી વસ્તુઓ મેં પરચેસ કરેલી હતી અને બનાવેલું. એક એક વસ્તુઓ બતાવું તમને હમણાં. અત્યારે તો થોડુંક વિખાઈ ગયું. અને આજે આ બધા છોકરાઓ આવ્યા તો મેં કીધું અહીંયા રમો. હાય હાય. અને હીરવા, તો આ બધા અહીંયા રમશે. અને આ આખું સેટઅપ હતું કે આવી રીતના મેં આખું સ્પેશિયલ આ બનાવડાવ્યું હતું, એના ઉપર આ રેતી અને આવી રીતના રૂમમાં જ આખું સેટઅપ. અને અહીંયા હું બધું બનાવતી, બહુ મહેનત લાગતી, પણ બહુ મસ્ત વિડીયોઝ બનતા. તો એ વિડીયોઝ પણ નીચે છે, તો તમે જોજો. અને હવે હીરવા બધી વસ્તુઓ બતાવશે હીરુને કિશુને. હાલો, શું શું છે હીરો આપણી પાસે?
બધું છે, હજી તો પડ્યું.
હજી તો વાં એટલું પડ્યું, હું બતાવું હમણાં. આ છોકરાઓને સ્પેશિયલી, નાનાને નહીં પણ ઇવન મોટાને પણ આ વસ્તુ જોવી બહુ ગમે એવી છે, પણ બહુ વધારે ટાઈમ કન્ઝ્યુમિંગ હતું. અને કેટલું બધું અમે લીધેલું હતું. આ બધા નાના નાના વાસણ, આવી રીતના બી આખા વાસણ છે. હું એના વિડીયોઝ અને ફોટોઝ મૂકી દઈશ નીચે. ઘણી બધી વસ્તુઓ છે અને આ પ્રૂફ છે કે અમે રિયલમાં રસોઈ બનાવતા. અને આમાં પણ ઘણું બધું છે, પ્લસ આવો ચૂલો પણ છે, આવી રીતની નાળિયેરીઝ નાની નાની, અને આ બહુ ક્યુટ આ બધું લઈને આખું સેટઅપ કરેલું હતું. અને આ ઘંટડો, એનો આખો પથ્થરનો સેટ છે. આ છે આ છે. પછી સ્પેશિયલ આ પેલું શું કહેવાય કે આમાં પેલું બનાવવા, ચટણી બનાવવા માટે એના બધા નાના સાધનો અહીંયા છે.
પછી ઘરે ઘરે
આ નાનું ઘર છે. આ ચૂલો છે કે જેમાં અમે મોસ્ટ ઓફ બનાવતા, because આ બહુ મોટો થતો એટલે આમાં બનાવતા.
આમ કરવાનું આમ કરવાનું હોય
હમ એમ કરવાનું
આપણે.
લીધેલું હતું, because મને બહુ શોખ છે આવી ક્રિએટિવિટીનો અને બધા લોકોએ બહુ એપ્રિશિએટ પણ કરી હતી. જો આમાં તેલ છે, અત્યારે કીડી ચડી ગઈ.
આમાં શું છે બાજુમાં?
અને આમાં બધી વસ્તુઓ છે મારી માટીની.
છે
હવે હીરવાને બધા રમવાના છે. એમાં માટી છે.
આ બા
હજી ઓલામાં શું છે? અને એક ક્યુટ વસ્તુ બતાવું. ટીની એટલે સાવ ટીની, આટલા નાના ક્યુટ ગ્લાસ.
જો ખુલે છે.
ને હજી તો આટલી વસ્તુ એમનેમ પડી છે. આ ફ્લાવર્સ ને બધું.
આપણે ગામમાં
અને આ આવી રીતના નાના એકદમ નેચરલ લગાડવા માટે આવા રીતનું, મતલબ એ પણ લીધેલા હતા. હજી ઓલા બોક્સમાં કંઈ કંઈ સૈરું, નાની ચમચી, ચપ્પુ, પ્રૂફ, મસાલા, હળદર ને એવું બધું છે. આમાં શું છે?
આમાં આવું છે.
એમાં પથ્થર છે કે નાના નાના? આમાં ઘી છે, ઘી.
ઓલામાં રાખી દેવા.
આ નાના પથ્થર છે આખા ઓલી બાચકીમાં. એ અહીંયા નીચે આખું આવી રીતના સેટઅપમાં લીધા હતા. અને આમાં શું છે? એમાં તો હવે ખાલી છે.
અહીંયા છે.
આ બધું
આ મારે મોજ પડી ગઈ.
હીરવાને હવે મોજ પડી ગઈ, એટલા બધા રમકડા અને આખું સેટઅપ છે. ઘણા બધા લોકોને એવો ક્વેશ્ચન થતો કે કઈ રીતના હશે, કઈ રીતના કરેલો હશે, તો બસ સિમ્પલ આઈડિયા છે.
આ મેં
કોઈને પણ આ આઈડિયા ઉપર વર્ક કરવું હોય તો ડેફિનેટલી કરી શકે છે, કારણ કે ઘણી બધી એવી ચેનલ્સ છે કે જે બહુ ગ્રો કરી છે આ ફિલ્ડની અંદર. અને આટલી બધી વસ્તુઓ પણ છે મારી પાસે. તો આ બધી જ વસ્તુઓ કોઈને એવું હોય કે ક્યાંથી મળે છે, તો ઓનલાઈન મેં ટોટલી વસ્તુ ઓનલાઈન મંગાવેલી હતી, પરચેસ કરેલી હતી ફ્લિપકાર્ટમાંથી ને એવી રીતના. તો જોરદાર મજા આવે એવું છે ને હીરો,
આનાથી કરી શકી.
એ બધું ભરવાનું છે. અને મયુર સ્પેશિયલી આ રેતી મને લઈ આવી આપી હતી કે મેં કીધું મને આવી રીતની રેતી જોઈએ કે રિયલ લાગવું જોઈએ લુક, આખું ગામડાનું એટમોસ્ફિયર. તો એમણે પણ બહુ હેલ્પ કરી હતી, કારણ કે એમની હેલ્પ વિના તો પોસિબલ જ નથી. એટલે હવે છોકરાઓ રમે તો હું નીચે જાઉં. ટાટા.